નમસ્કાર દર્શક મિત્રો, SNP news આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું જાની મકવાણા. તો શરૂ કરતા પહેલા નજર કરતા મુખ્ય સમાચાર પર.
ભરૂચમાં સાયબર ફ્રોડના રૂપિયા ખાતામાં નખાવી રૂપિયા પત્ની અને માતાના ખાતામાં નખાવતા યુવક ફસાયો. કમિશનના પેટે રૂપિયા મેળવ્યા હોવાના અહેવાલો વચ્ચે આખરે એ ડિવિઝનમાં ગુનો દાખલ. ચૈતર વસાવાના 75 લાખના તોડકાંડ મુદ્દે પ્રદેશ કોંગ્રેસના મહામંત્રીએ તપાસની માંગ કરતા આપ પ્રમુખે કર્યા પ્રહાર. કોંગ્રેસ અગ્રણીએ 85 કરોડનું કૌભાંડ કર્યું હોવાના કર્યા આક્ષેપ. દારૂના અડ્ડા ઉપર જનતા રેડની પણ આપી ચીમકી. ભરૂચ અંકલેશ્વરને જોડતા નર્મદા મૈયા બ્રિજની ગુપ્ત જગ્યા પ્રેમી પંખીડાઓ માટે આશ્રય સ્થાન. ગુપ્ત જગ્યામાંથી સંખ્યાબંધ વપરાયેલા નિરોધના જથ્થાઓ જોવા મળ્યા. પોલીસ આ વિસ્તારમાં પેટ્રોલિંગ કરી પ્રેમી પંખીડાઓ સામે કાર્યવાહી કરે તેવી માંગ. સોમવાર સુધીમાં એપીએમસી થી મનુબર ચોકડી સુધીનું દબાણ સ્વેચ્છાએ દૂર નહીં થાય તો પાલિકા કરશે કાર્યવાહી. સોમવારે દબાણ દૂર કરવાની આપી નગરપાલિકાએ ચીમકી.
ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર 9427826273 ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં SNP news channel પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર 1010માં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે 8:30 કલાકે, પુનઃ પ્રસારણ સવારે 8:30 અને બપોરે 3 કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર 9427826273, 8980960231. Office number 8, Ambedkar Shopping Centre, Station Road, Bharuch.
Bharuch અંકલેશ્વરને જોડતા નર્મદા મૈયા બ્રિજની ગુપ્ત જગ્યા પ્રેમી પંખીડાઓ માટે આશ્રય સ્થાન, જુઓ અહેવાલમાં.
અંકલેશ્વર ભરૂચને જોડતા પવિત્ર નર્મદા મૈયા બ્રિજ સુસાઇડ પોઈન્ટ બની ગયો હતો, જેના પગલે નર્મદા મૈયા બ્રિજની બંને તરફ પ્રોટેક્શન વોલ બનાવવામાં આવી. પરંતુ આજે નર્મદા મૈયા બ્રિજ જે બોક્સ બ્રિજ બન્યો છે તેના અંકલેશ્વરના છેડા પરથી બ્રિજની અંદર એક ગુપ્ત રસ્તો જે અંકલેશ્વરથી ભરૂચ તરફ સુધીનો હોવાનું અને આ ગુપ્ત રસ્તો અત્યંત દિવસ દરમિયાન અને રાત્રિએ પણ અંધારપટમાં રહેતા હોય અને આ ગુપ્ત જગ્યાનો ઉપયોગ પ્રેમી પંખીડા કરી રહ્યા હોય તેમ બ્રિજના ગુપ્ત જગ્યામાંથી દુપટ્ટાની પથારીઓ તેમજ મોટા પ્રમાણમાં વપરાયેલા નિરોધ મળી આવતા તેમજ આ ગુપ્ત જગ્યામાં ગંભીર પ્રકારના કૃત્યો થતા હોય અને જો પ્રેમી પંખીડા આવી ગુપ્ત જગ્યામાં ભરાતા હોય અને જો પ્રેમી પંખીડા અથવા અન્ય યુગલો વચ્ચે બબાલ થાય અને હત્યા જેવા બનાવો બની જાય તો પોલીસને ગુનાના ભેદ ઉકેલવા પણ મુશ્કેલ બની શકે તેવી સ્થિતિનું નિર્માણ થઈ ગયું છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ છે કે પવિત્ર નર્મદા નદીમાં સ્નાન અર્થે સહેલાણીઓ, સિનિયર સિટીઝનો આવતા હોય છે, પરંતુ નર્મદા નદીના કાંઠા ઉપર પ્રેમી પંખીડાઓની અશ્લીલ હરકતોના કારણે સહેલાણીઓ પણ શરમાવી નોબત આવી રહી છે. ત્યારે આ પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે, પરંતુ નર્મદા મૈયા બ્રિજની અંદર જે ગુપ્ત જગ્યા છે તેનો ઉપયોગ ગંભીર પ્રકારના કૃત્યો કરવામાં પ્રેમી પંખીડા કરતા હોય તેના ચોંકાવનારા પુરાવા મળી આવ્યા છે. ત્યારે અંકલેશ્વર પોલીસ દ્વારા પણ આ બ્રિજની ફરતે તાત્કાલિક પેટ્રોલિંગ કરી આવા યુગલોને ઝડપી પાડી કાર્યવાહી કરવામાં આવે તેવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે.
આપ જોઈ રહ્યા છો કે મા નર્મદા મૈયા બ્રિજ છે ને તેની નીચેનો જે પોલાણનો ભાગ છે કે ગમે તે કોઈ ક્ષતિ સર્જાય તો ત્યાં જઈને રિપેર કરી શકાય, કાં તો એ જગ્યા છે પણ એને ખુલ્લી મૂકી દેવામાં આવેલી છે. જે કપલો છે, જે યુગલો છે તે રાત્રિના સમયે કાં તો દિવસ દરમિયાન અંદર જો જતા રહે તો પછીથી કોણ આવે ને કોણ જાય કોઈને ખબર પડે એમ છે નહીં. આપ જોઈ રહ્યા છો કે જે અસંખ્ય પ્રકારમાં મોટી સંખ્યામાં કોન્ડમના પેકેટ તેમજ કોન્ડમ અહીંયા પડેલા છે અને આ એટલી ગંભીર બાબત છે કે અહીંયા જો કોઈક બે પ્રેમી પંખીડા કોઈક આવ્યું હોય ને કોઈક ત્રીજા બે વ્યક્તિ પછી આવી જાય ને એમની વચ્ચે કોઈ કકરાટ થાય ને કદાચ એ પ્રેમીને મારીને કે કાં તો એ પ્રેમિકા જોડે કોઈ ખોટું કૃત્ય કરે, કાં તો બે પ્રેમી પ્રેમિકા વચ્ચે કોઈક મગજમારી થાય અને એકબીજાને કંઈક થઈ જાય, કાં તો તેની મૃતદેહ એને પાણીમાં નાખવો પણ એટલો સરળતાથી થઈ શકે એવું તમે અહીંથી ચાલવાનું ચાલુ કરો તો ભરૂચના પેલા છેડે તમે નીકળી જાઓ એટલું પોલાણવાળું છે. મારો તંત્રને અનુરોધ છે કે જે આ ખુલ્લો ભાગ છે બંને સાઈડ તેને દરવાજો મૂકવો જોઈએ, જેથી કરીને કોઈ મોટી દુર્ઘટના સર્જાતી અટકાવી શકાય છે.
માની લો કે નર્મદા નદીમાં કોઈને ફેંકી દે છે તો એ સીધી એની ડેડ બોડી ક્યાં પહોંચે?
એ તમે જુઓ, કોઈ જોયું છે તો ખરું, નહીં તો આજે પણ એવા મૃતદેહો છે ઘણા કે જેને આજે પણ વાલી વારસ કે મૃતદેહ મળેલા નથી.
ચૈતર વસાવાના 75 લાખના તોડકાંડ મુદ્દે પ્રદેશ કોંગ્રેસના મહામંત્રીએ તપાસની માંગ કરતા આપ પ્રમુખે પ્રહાર કર્યા. દારૂના અડ્ડા પર જનતા રેડની ચીમકી પણ આપી છે.
એટલે અમે આશા રાખીએ છીએ કે ભરૂચ જિલ્લાની અંદર પોલીસનું કામ છે કાયદો વ્યવસ્થા જાળવવાનું, નહીં કે ડરનો માહોલ ઊભો કરવાનો. એટલે પોલીસ અધિકારીઓ આ બાબતે સ્પષ્ટપણે જે અધિકારીઓ આવા જે ભાજપ પ્રેરિત અધિકારીઓ છે એ લોકોએ જો તમે આગામી દિવસોની અંદર આવી રીતે હેરાનગતિ કરશો તો આમ આદમી પાર્ટી જનતા રેડ કરશે અને તમામ દારૂ જુગારના અડ્ડાઓને તમારા જ વિસ્તારોની અંદરથી પકડી અને બહાર લાવવામાં જરીક પણ અચકાય નહીં. અને આજે પણ જ્યાં જરૂર પડશે ત્યાં આગળ અમે આમ આદમી પાર્ટીની ટીમ સાથે હવે આ દારૂ જુગારના અડ્ડા ઉપર રેડ કરવાની થશે તો અમે લોકો કરીશું. હવે અમે બતાવીશું કે કેવી રીતે ભરૂચ જિલ્લાની અંદર દારૂ ખુલ્લેઆમ વેચાઈ રહ્યો છે.
ભરૂચ નર્મદા જિલ્લામાં આપના ધારાસભ્ય ચૈતર વસાવાએ 75 લાખ માંગ્યા હોવાના આક્ષેપ મામલે સાંસદ મનસુખ વસાવાએ ગંભીર આક્ષેપો કર્યા છે અને સાંસદ મનસુખ વસાવા ચૈતર વસાવા મજબૂતાઈથી આગળ વધી રહ્યા હોવાના કારણે આવનારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં મનસુખ વસાવાનું ખરાબ દેખાય તેવું પરિણામ આવી શકે તેવા ભયના કારણે ચૈતર વસાવાને ફરી એકવાર ખોટા કેસમાં ફસાવી જેલ ભેગા કરવાના ફિરાકમાં હોય તેવા આક્ષેપ સાથે મનસુખ વસાવા 33 વર્ષથી સાંસદ છે, છતાં પણ વિકાસના મોટા કામ કરાવી શક્યા નથી અને ચૈતર વસાવા પર જો ખોટી ફરિયાદ થશે તો હવે આપ પણ ચૂપ બેસશે નહીં. અને રહી વાત કોંગ્રેસના મહામંત્રી સંદીપ માંગરોલાએ ચૈતર વસાવાના 75 લાખની માંગણીના આક્ષેપમાં નિવૃત્ત જજની આગેવાનીમાં સમિતિની રચના કરી તપાસ કરવાની માંગ કરી રહ્યા છે. તો સંદીપ માંગરોલાને યાદ અપાવીએ છીએ કે સંદીપ માંગરોલા પોતે ગણેશ સુગરના ચેરમેન હતા ત્યારે 85 કરોડનું કૌભાંડ કર્યું હોવાના આક્ષેપમાં જેલવાસ ભોગવી આવ્યા છે. એટલે પહેલા પોતાના કૌભાંડ કરેલા યાદ કરો, પછી તપાસની માંગ કરો તેવા આક્ષેપ પણ આપના પ્રમુખ પિયુષ પટેલે કર્યા છે. આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને સામાન્ય નાગરિકોને પોલીસ ખોટી રીતે હેરાનગતિ કરવા અને ડરાવવાના ભાગરૂપે નેત્રંગ તાલુકાના સણકોઈ ગામમાં કાર્યકર્તા સામે ખોટી કાર્યવાહી કરવામાં આવી હોય અને ખોટી રીતે ઘરમાં તપાસ થતી હોય અને સાચા જ અર્થમાં જો ગાંધીના ગુજરાતમાં દારૂનું વેચાણ જ થતું હોય તો આમ આદમી પાર્ટી હવે ભરૂચ નર્મદા જિલ્લામાં બુટલેગરોને ત્યાં પહોંચી જનતા રેડ કરી તેના પુરાવાના ભાગરૂપે વિડીયો વાયરલ કરવાની ચીમકી પણ આપના પ્રમુખ પિયુષ પટેલે પત્રકાર પરિષદમાં કરી દીધી છે.
ચૈતર વસાવા ઉપર જજની એસઆઈટીની રચના સાથે તોડકાંડની તપાસની માંગ સંદીપ માંગરોલાએ કરી છે. શું માનો છો તમે?
સંદીપભાઈ માંગરોલા એ ના ભૂલવું જોઈએ કે 4 ઓક્ટોબર 2021ના દિવસે એમના વિરુદ્ધની અંદર 85 કરોડ રૂપિયાનો એક જે સહકારી જે મંડળી છે, ગણેશ સુગર અને વટારિયા સુગર, આની અંદર એમની જે કૌભાંડ જે કર્યા હતા, જે ઉચાપત કરી છે, એ એમને ભૂલવું ન જોઈએ. એમાં એમને જેલ પણ ભોગવી ચૂકેલા છે. આ સંદીપભાઈ માંગરોલા ફક્ત આવી રીતે આરોપો જ લગાવી શકે છે, પરંતુ હું એટલું કહેવા માંગુ છું કે સંદીપભાઈ, તમે જે રીતે આરોપો લગાવ્યા છે તો એની ઉપર સ્પષ્ટ તમારે કરી લેવું જોઈએ કે તમારા કેટલાક નેતાઓ કોંગ્રેસના આજે ભાજપના નેતાઓ સાથે મળી અને ધંધા કરી રહ્યા છે આ જીઆઈડીસી ની અંદર. ને ચૈતરભાઈની વાત રહી તો ચૈતરભાઈએ જે 50 કરોડનું જે કૌભાંડ બહાર પાડ્યું, આ લોકોએ જે ખર્ચો જે કર્યો છે અને જે આદિવાસી જે હક અધિકારના જે રૂપિયા હતા એની અંદરથી આ લોકોએ જે ખર્ચો કરી નાખ્યો છે એ કૌભાંડ બહાર પાડ્યું, એટલે મનસુખભાઈ વસાવા પણ આની ઉપર એક પડદો નાખવાનું કામ કરી રહ્યા હોય એમ એમને આ 75 લાખની એક ખંડણીનો એક મુદ્દો બનાવી દીધો છે અને 50 કરોડનો જે હિસાબ આપવાની જગ્યાએ આ લોકોએ એ મુદ્દાને ડાયવર્ટ કરવા માટે આ આશયથી આજે ભાજપ અને કોંગ્રેસ બંને ભેગા થઈ અને ચૈતરભાઈને ખોટા કેસની અંદર ફસાવવાનું કાવતરું કરી રહ્યા હોય એટલા માટે આ એમને એક લેટર લખેલો એવું દેખાઈ રહ્યું છે.
ચૈતરભાઈની પર કેમ આવા આક્ષેપ કરવામાં આવે? કેમ ચૈતરભાઈને ટાર્ગેટ કરવામાં આવે છે?
ચૈતરભાઈ ઉપર અગાઉ પણ આવા આક્ષેપો કરવામાં આવ્યા હતા કે ચૈતરભાઈ જીઆઈડીસી માંથી પૈસા લે છે, કેટલાક અધિકારી પાસેથી પૈસા લે છે, પરંતુ સાબિત નથી થઈ શક્યા. આપણે સૌએ જોયું કે 88 દિવસની જેલ એમને ભોગવી, કોઈ પણ કારણસર એમને જે 88 દિવસની જે જેલ ભોગવી એમાં કાચનો ગ્લાસ મારવો, હાફ મર્ડરની કલમો લગાવી, ત્યારે આજ દિન સુધી એ સાબિત નથી થઈ શક્યું, છતાં પણ એમને 88 દિવસને એમને જેલમાં રાખવામાં આવ્યા. આગામી જે જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતો અને નગરપાલિકાઓની અંદર ભાજપ અને કોંગ્રેસ એમની પોતાની હાર ભાળી રહી છે, એટલા માટે આવા આક્ષેપો કરી આમ આદમી પાર્ટીનો વ્યાપ અને ચૈતરભાઈનો વ્યાપ જે ગુજરાતમાં વધી રહ્યો છે એને અટકાવવાનું કામ આ ભાજપ અને કોંગ્રેસ કરી રહી છે.
સરકારી અધિકારી ફરિયાદી બનીને ફરિયાદ દાખલ કરશે તો આપનો શું સ્ટેપ હશે?
અત્યારે જે રીતે મનસુખભાઈએ જે નિવેદન આપ્યું છે એના ઉપરથી સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે આ સરકારને અને સરકારી અધિકારીને દબાણ કરી રહ્યા છે કે ગમે તેમ કરીને ચૈતરભાઈને અટકાવો. આદિવાસી વિસ્તારની અંદર જે રીતે મનસુખભાઈની જે માનસિકતા છે છતી પડી ગઈ છે, મનસુખભાઈ છતાં પડી ગયા છે, 35-33 વર્ષ થઈ ગયા, 33 વર્ષની અંદર આજે એમને કોઈ પણ પ્રકારનો વિકાસ એમને આદિવાસી વિસ્તારોની અંદર કર્યો નથી, એમની સરકારની અંદર એમનું પોતાનું બોલેલું ચાલતું નથી, એટલે હવે સરકારી અધિકારીને અહીંયા એક મહોરો બનાવી રહ્યા એવું દેખાઈ રહ્યું છે.
ભરૂચમાં સાયબર ફ્રોડના રૂપિયા ખાતામાં નખાવી તે રૂપિયા પત્ની અને માતાના ખાતામાં ટ્રાન્સફર કરતા ગુનો દાખલ કરાયો છે.
ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકના સબ ઇન્સ્પેક્ટર કેડી ટીબડિયા પોતે ફરિયાદી બની ફરિયાદ દાખલ કરી છે, જેમાં તેઓએ આક્ષેપ કર્યા છે કે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતેથી મ્યુલ એકાઉન્ટ માહિતી તપાસ અર્થે આવતા સાયબર ફ્રોડના રૂપિયા સૌરભ વિપુલચંદ્ર પરમાર ઉંમર વર્ષ 30, ઉન્નતિનગર જૂની મામલતદાર કચેરી નજીકના ખાતામાં 11,43,104ની માતબર રકમ જમા થઈ હોય, જે આરોપીએ પોતાના બેંક એકાઉન્ટમાં આવેલા રૂપિયા સાયબર ફ્રોડના હોવાનું જાણવા છતાં પોતાના બેંક એકાઉન્ટમાં આવેલા નાણાં તેની માતા પુષ્પાબેન વિપુલચંદ્ર પરમાર તથા તેની પત્ની પુષ્ટિબેન પરમારના ખાતામાં ટ્રાન્સફર કરી બેંક ખાતામાંથી ઉપાડી લઈ તેમાંથી પોતાનું રૂપિયા 53,604નું કમિશન મેળવી ગંભીર પ્રકારનું કૃત્ય કર્યું હોવાના મામલે આખરે પોલીસે સૌરભ વિપુલચંદ્ર પરમાર તથા અહેમદ ખાન અબ્દુલ વાહિદ સામે ગુનો દાખલ કરી કાર્યવાહી કરી છે.
ઉત્તરાયણને લઈ ચાઇનીઝ દોરીના જથ્થા સાથે આમોદના એક ઈસમની ધરપકડ કરાઈ છે.
આગામી ઉત્તરાયણ પર્વ દરમિયાન માનવ, પશુ, પક્ષી તથા પર્યાવરણને નુકસાન પહોંચાડતી પ્રતિબંધિત ચાઇનીઝ દોરીના વેચાણ સામે ભરૂચ પોલીસ દ્વારા કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. જે અંતર્ગત એસઓજી પોલીસ ભરૂચની ટીમે આમોદ વિસ્તારમાંથી પ્રતિબંધિત ચાઇનીઝ દોરીના 34 ફિરકા કિંમત રૂપિયા 20,000 સાથે એક ઇસમને દબોચી લીધો છે. ઉલ્લેખનીય છે કે ઉત્તરાયણ દરમિયાન સ્કાયલેન્ડર્સ, ચાઇનીઝ તુક્કલ, સિન્થેટિક તથા નાયલોન પ્લાસ્ટિકની બનેલી દોરીના ઉપયોગથી ગંભીર અકસ્માતો અને પર્યાવરણને નુકસાન થતું હોવાથી ભરૂચ જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા 22મી ડિસેમ્બરથી જાહેરનામું પ્રસિદ્ધ કરી આવા દોરાના વેચાણ અને ઉપયોગ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ જાહેરનામાનો કડક અમલ કરવા માટે એસઓજી ભરૂચ પીઆઈ એવી પાણમિયા અને પીઆઈ એ એચ છૈયાના માર્ગદર્શન હેઠળ આમોદ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળી હતી કે તપાસ દરમિયાન મુકેશ જેસંગ વાઘરી રહે પુરસા, નવીનગરી, આમોદ પ્રતિબંધિત ચાઇનીઝ દોરી વેચાણ કરી મીણિયાના થેલામાં રાખીને ઊભું કરવામાં આવ્યું છે. તપાસ દરમિયાન ચાઇનીઝ દોરાના 34 બોબિન મળી આવ્યા હતા, જેની કુલ કિંમત રૂપિયા 20,000 થાય છે. સદર મુદ્દામાલ કબજો લઈને આરોપી સામે કાર્યવાહી કરી છે.
અંકલેશ્વરમાં અક્ષર આઇકોનના ફ્લેટમાં એલસીબીએ દરોડા પાડી 3,59,000નો દારૂ ઝડપી પાડ્યો છે.
અંકલેશ્વર શહેરના જૂના નેશનલ હાઈવે નંબર 8 પર આવેલા અક્ષર આઇકોન એપાર્ટમેન્ટમાં ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચે દરોડા પાડ્યા હતા, જેમાં દરોડા દરમિયાન વિદેશી દારૂના ગેરકાયદેસર વેચાણના નેટવર્કને ઝડપી પાડ્યું હતું. એલસીબીના પોલીસ જવાનોને ચોક્કસ બાતમી મળી હતી કે અક્ષર આઇકોનના એફ બ્લોક નંબર 203માં રહેતા નિવૃત્ત આર્મી મેન જય કિસાન શ્યામરાજ તિવારી પોતાની આર્મી પરમિટ પર મળતા વિદેશી દારૂનો ગેરકાયદેસર સંગ્રહ કરી તેનું વેચાણ કરે છે. આ બાતમીના આધારે પોલીસે 24 ડિસેમ્બર 2025ના રોજ સાંજે પંચોને સાથે રાખી ફ્લેટ પર દરોડા પાડ્યા હતા. પોલીસે તપાસમાં બેડરૂમમાંથી વિવિધ પ્રીમિયમ બ્રાન્ડની વિદેશી દારૂની કુલ 84 બોટલો ઝડપી પાડી હતી. મુદ્દામાલમાં અમૃત, અમલગામ મોલ્ટ, વિસ્કી તથા અનેક બ્રાન્ડેડ દારૂની બોટલો મળી આવતી. પોલીસે ઘટના સ્થળ ઉપરથી દારૂના જથ્થામાં 3,59,890ના મુદ્દામાલ સાથે નિવૃત્ત આર્મીમેન જય કૃષ્ણા તિવારીને ઝડપી પાડી કાર્યવાહી કરી છે.
24/12/2025ના રોજ એલસીબીને મળેલ બાતમી આધારે અંકલેશ શહેરના બી ડિવિઝન પોસ્ટ વિસ્તારમાં એક જયકિશન શ્યામરાજ તિવારી નામના વ્યક્તિ, જે વિદેશી દારૂનો પ્રતિબંધિત જે વિદેશી દારૂ છે આની જમાખોરી કરીને આનું વેચાણ કરતા હતા. એવી બાતમી મળતા અમારી ટીમના ત્યાં રેડ કરી હતી અને 84 જેટલી વિદેશી દારૂની બોટલો, જેની આશરે કિંમત 3,60,000 જેટલી હતી, આ કબજે કરવામાં આવી હતી. હાલ આરોપી જે છે આ 4 દિવસના રિમાન્ડ પર છે.
આરોપીનો ભૂતકાળ શું હતો?
આરોપી જે છે એ આર્મ ફોર્સેસના રિટાયર્ડ પર્સન છે. અત્યારે કંઈ પ્રાઇવેટમાં નોકરી કરતા હશે.
શક્તિનાથ રોડ ઉપર ડમ્પર ચાલકે એક્ટિવા ચાલકની અડફેટે લેતા આબાદ બચાવની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે.
શુક્રવારના રોજ બપોરના 3થી 4 ગાળામાં એક ડમ્પરના ચાલકે શહેરના શક્તિનાથ વિસ્તારમાં પૂર ઝડપે ડમ્પર ચલાવી એક મોપેડ ચાલક મહિલાને અડફેટમાં લેતા અકસ્માત થયો હતો. જોકે સદનસીબે આ યુવતી ડમ્પરના ટાયરોમાં નહીં આવતા આબાદ બચાવ થયો હતો. જોકે અકસ્માત થયા બાદ પણ ડમ્પર ચાલક ત્યાંથી હંકારી ભાગી ગયો હતો. જોકે હવે આ અકસ્માતમાં સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. જિલ્લા કલેક્ટરનું જાહેરનામું હોવા છતાંય આવા અનેક ભારે વાહનો શહેરમાંથી ઘૂસીને પસાર થઈ રહ્યા હોવાના આક્ષેપો થયા છે.
સોમવાર સુધીમાં એપીએમસી થી મનુબર ચોકડી સુધીનું દબાણ સ્વેચ્છાએ દૂર નહીં થાય તો પાલિકા દબાણ દૂર કરનાર છે.
મનુબર ચોકડી સુધીના માર્ગ સ્થિત દુકાનો, લારી ગલ્લા અને અન્ય રીતે કરાયેલા ગેરકાયદેસર દબાણોનું સ્થળાંતર નિરીક્ષણ નહીં કર્યું હોય તો દરમિયાન દબાણકારોને મૌખિક તથા લેખિત રીતે સૂચના આપવામાં આવી છે. છતાં પણ જો દબાણ દૂર કરવામાં નહીં આવે તો સોમવાર સુધીમાં ગેરકાયદેસર દબાણો ઉપર ફરી એકવાર સપાટો બોલવામાં આવશે. સોમવારના રોજ જેસીબી સહિતના સાધનો સાથે દબાણ હટાવવાની કાર્યવાહી કરવામાં આવશે. આ દરમિયાન કોઈ પણ પ્રકારનું નુકસાન માટેની જવાબદારી દબાણકારોની રહેશે તેમ નગરપાલિકાએ ચીમકી આપી દીધી છે. પરંતુ હજુ પણ શનિ અને રવિવાર દિવસ સુધી જો દબાણ દૂર કરવામાં નહીં આવે તો સોમવારે ભરૂચ નગરપાલિકા જાતે દબાણ દૂર કરશે.
ઝઘડિયાની નાઇટ્રેટ કંપની ખાતે કામદારોએ હડતાલ કરી વિરોધ નોંધાવ્યો હતો.
ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલા નાઇટ્રેક્સ કંપની ખાતે છેલ્લા ઘણા વર્ષોથી કામ કરતા કામદારોએ આજે પોતાની વિવિધ પ્રશ્નો તથા પડતર માંગણીઓને લઈ કંપનીના મુખ્ય ગેટ બહાર એકત્ર થઈ હડતાલ કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું. ઝઘડિયા તાલુકામાં અવારનવાર કામદારો પોતાની વિવિધ માંગણીઓને લઈ હડતાલ પર ઉતરતા હોય છે. ઘણી વખત કંપની સત્તાધીશો દ્વારા કામદારોની માંગણીઓનું યોગ્ય નિરાકરણ ન આવતા કામદારોને આવા પગલાં લેવા પડે છે. ત્યારે નાઇટ્રેક્સ કંપનીમાં કોન્ટ્રાક્ટર આધારિત તેમજ કાયમી કામદારો દ્વારા કંપનીના ગેટ બહાર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. કામદારોએ લાંબા સમયથી પોતાની વિવિધ સમસ્યાઓ અંગે કંપની સત્તાધીશો સમક્ષ રજૂઆત કરવા આવ્યા હતા, છતાં પણ યોગ્ય ઉકેલ ન મળતા હડતાલનો માર્ગ અપનાવવો પડ્યો હોય તેવું લોકો માની રહ્યા છે. આ ઘટનાની જાણ થતાં ઝઘડિયા પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી.
ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર 9427826273 ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે.
પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર 1010માં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે 8:30 કલાકે, પુનઃ પ્રસારણ સવારે 8:30 અને બપોરે 3 કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર 9427826273, 8980960231. Office number 8, Ambedkar shopping centre, station road, Bharuch.
અંત મુખ્ય સમાચાર પર ફરી એક નજર.
ભરૂચમાં સાયબર ફ્રોડના રૂપિયા ખાતામાં નખાવી રૂપિયા પત્ની અને માતાના ખાતામાં નખાવતા યુવક ફસાયો. કમિશનના પેટે રૂપિયા મેળવ્યા હોવાના અહેવાલો વચ્ચે આખરે એ ડિવિઝનમાં ગુનો દાખલ. ચૈતર વસાવાના 75 લાખના તોડકાંડ મુદ્દે પ્રદેશ કોંગ્રેસના મહામંત્રીએ તપાસની માંગ કરતા આપ પ્રમુખે કર્યા પ્રહાર. કોંગ્રેસ અગ્રણીએ 85 કરોડનું કૌભાંડ કર્યું હોવાના કર્યા આક્ષેપ. દારૂના અડ્ડા ઉપર જનતા રેડની પણ આપી ચીમકી. ભરૂચ અંકલેશ્વરને જોડતા નર્મદા મૈયા બ્રિજની ગુપ્ત જગ્યા પ્રેમી પંખીડાઓ માટે આશ્રય સ્થાન. ગુપ્ત જગ્યામાંથી સંખ્યાબંધ વપરાયેલા નિરોધના જથ્થાઓ જોવા મળ્યા. પોલીસ આ વિસ્તારમાં પેટ્રોલિંગ કરી પ્રેમી પંખીડાઓ સામે કાર્યવાહી કરે તેવી માંગ. સોમવાર સુધીમાં એપીએમસી થી મનુબર ચોકડી સુધીનું દબાણ સ્વેચ્છાએ દૂર નહીં થાય તો પાલિકા કરશે કાર્યવાહી. સોમવારે દબાણ દૂર કરવાની આપી નગરપાલિકાએ ચીમકી.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.